હાલો દોસ્તો, આજ જવાનું છે બાલવાટિકામાં ફરવા. તમને બહુ મજા આવવાની છે. એમાં ભૂલ ભલાણીમાં અંદર બહુ જાજુ છે ફરવા કરવાનું. આપણે બોલ તળાવ છે ને, બોલ તળાવની બાજુમાં જ છે, ત્યાં જવાના છે. આવો તો જોતા રહેજો, અમારા વિડીયા સાથે બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ તો ખાસ કરજો કેવું લાગ્યું. આ બાલવાટિકામાં આવી ગયા છે અમે. કેમ લાગે લોકેશન? એક નંબર. કોમેન્ટ કરશો તમે. આ પહેલાં તો હરણિયું જ આવી ગયું છે. કેમ લાગે મામા? હાલો જોવો દોસ્તો, આની અંદર આવું છે. આગળ ફોટા બોટા પાડી લઈ પછી તમને બતાવીએ આગળ. તો આ છે માછલીઓ ને એવું છે આની અંદર એમ કે રેડી માછલી ઘર. હાલો તમને બતાવીએ આગળ. હાલો મિત્રો, આમાં કાચ ઘર છે, આમાં બહુ મજા આવવાની છે, તમે જોજો એક તરી. અને એમ થોડું હાલે. અને મેં કહું કાચ ઘર છે, આમાં તમે અલગ અલગ કાચ છે, આમાં દેખાય અલગ અલગ. અને કોઈક જાડો દેખાય, કોઈક પાતળો દેખાય, કોઈક નાનો દેખાય, એવું દેખાય એમ. એટલે આમાં તો કાન ભગવાન દેખાય. કેમ લાગે? આમાં કઈ ફેર તો પડતો નથી. શું છે આમાં? એટલે આ કેમ આવું થઈ ગયું? જો દોસ્તો, કોમેન્ટ કરતો, આમાં કઈ ખાસ દેખાતો નથી. ગુડી એમ કહે તો જો અમારે ગુડી બા કેવા દેખાય, જોઈ લે જોઈ લે. કેમ પણ જોઈ લે, આ આકાશમાં નાના એવા દેખાય છે. મિત્રો, જો આવું કંઈક લોકેશન છે એનું, આમાં હંધું આવું છે. રેડી? હાલો તો તમને બતાવ્યું. આમાં હટાને હિંચકા ખાવા, લહર પાટી ખાવાનું, મોટા છોકરાને બદલે મોટા ખાવા માંડ્યા છે. આ શું છે? યરુનું ઘર ને અજગર ને પડીકા ને બધું હોય આમાં પાછું. પણ અંદર કાંઈ છે નહીં, બંધ કરેલું છે, તાળું મારેલું છે એટલે. પછી આ હાલો મિત્રો, આ ભૂલ ભૂલણી અંદર છે, અંદર જોવા જાય છે. અમારા મામા ટિકિટ લે છે. હાલો તો અંદર પછી તમને બતાવીએ. અહીંથી અંદર જવાનું. હા મિત્રો, તો અહીંથી જવાનું છે આપણે ભૂલ ભૂલણીયામાં. જો કેમ લાગે ગુડી, બીક લાગશે? જો આ દરવાજો આવ્યો છે, આની અંદર જવાનું છે. આમાં તો મિત્રો અંધારું હોય છે હો. જો આવું છે.
કાંઈ નથી ભાઈ, હવે આમાં શું છે?
એ લોકો, તમે કેવું છે?
આમાં કાચ છે,
તમે તો જાઓ, બસ કેવો છે?
આમાં આવો કાચ છે.
કઈ નહીં દેખાય, તી દેખાય.
હાલો મિત્રો, આમાં જો આવા દેખાય આમાં. હાલો મિત્રો, આમાં જો કંઈક. હાલે હાલો મિત્રો, તો આમાં આવું ચાલે તો આગળ. આ અમારે બીવે છે થોડી થોડી. આ જોઈ લે, આમાં આમ જોઈ લે, આ કાચ કેવો છે.
આ છે ભૂલ ભૂલિયા.
આ ભૂલ ભૂલ હશે, કોઈ કોઈ કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો મિત્રો, આ કોણ
જો તમે આવું છે. આમાં આમ ખોવાઈ જાય, આપણને લાગે કાચ છે. કેમ લાગે આવું છે કંઈક? હા વિશાલ, જો કેમ
હાલે ભાઈ, એ ખબર ન પડે હવે કાંઈ નીકળવું એમ.
આમાં ક્યાં નીકળે એમ ખબર ન પડે, એટલે બહુ એન્ટર અંદર નહીં કરવાનું.
હા,
તો આમાં તો ખોવાઈ જાય ને એવું છે. એમાં સારા વખત જ્યાં જોવો ને આમાં તો લાકડીઓ એવા જ દેખાય એકલા. લા તમે કેમ લાગે?
હાલો ને, આમ તો કઈક મજા આવે.
હાલો તો મિત્ર, આવું છે કઈ લેવું, કઈ બાજુ જાય એમ.
હવે નીકળો, રસ્તો ભૂલાઈ ગયો કેમ?
આમાં જે માણસ આવ્યું હોય ને એ રસ્તો યાદ રાખીને આવજો, નકર આમાં નીકળા નહીં પાછો. રેડી? આવું કંઈક છે આની મેં કરે. લો, આ અમારે ગુડીબા ખોવાણા આમાં હવે. લો,
તો મિત્રો, આ કંઈક છે ભૂલ ભૂલિયા. હા, ખબર ન પડે આમાં હલવાઈ કઈ રીતે નીકળવું એમ.
આ વિશાલ ખોવાઈ ગયો છે, એક દાંતે ને રે હતું. આમ જો, આમ કેમ હાલે?
પાટે મારી નાની.
આમ જો તું, આ અમારે ગુડી બે વખત તો કાસમાં ભટકાણી. આમ જો, આ કાસ ગોતી ગોતી ના લે. આમ જો, આમ જો.
બધું આવે.
જો દોસ્તો, આની માઇકો અમારે આની માઇકો અમારે સેલસ વિડીયો કરવા આવવાનો સમય મળે ને તે દી અમારે આમાં સેલસ વિડીયો કરવાનો છે.
અજયને ફોન કરું તો
આમાં કોણ બહાર નીકળી જાય?
આપણે
રેડી? હાલો તો તમને બતાવીએ. આમાં તમને તો આમ કંઈક ખાવા મળ્યું. રેડી? હાલો તો આમાં આગળ તમને બતાવીએ. જો આમ કાસ ગોતે એ કેમ ગોતે?
જો તમે એમને આમ પાટ ઉલાળી કાસ ગોતે.
આ તો થોડો આનો છે ને ખબર ને બાઈક તો બહાર નીકળ્યો.
આમ જો તમે, આમાં કાંઈ હળ જ નથી, આમાં કાંઈ હળ નથી હોતી. અમારે એક કલાક છે આની નહીં પર. જો તમે અહીંયા નીકળી ગયા બહાર, વગા વગા નીકળ્યા, એક કલાકે બહાર નીકળ્યા, દોઢ કલાક બે કલાક છે અમારે આમાં ગોતતા હંધુ.
ઉપર ઉપર જો ભાઈ, ઉપર જો.
આ તો ગલો ફરે, હજી કઈ બહાર નીકળ્યા નથી, આમાં આમાં ઘુમડા ખાઈ છે.
હાલો ભાઈ ગયા.
જો તમે, આ બાપ દીકરી બે આગળ આગળ જાય છે અમારે ગુડીની. આમાં કાસ ગોતે છે. આમ જો તમે, આમ કઈ હળ હુચી ને.
હા, શેષ કોણ હે?
આવો કંઈક છે ઓલે ફૂલ ફૂલણીમાં ખોવાઈ ગયા હતા અમે. બે બે કલાક જેવું થયું છે, બે કલાકે બહાર નીકળ્યા, એ વગા વગા નીકળ્યા. આમાં જો આવી જોરદાર લહર પાટી છે ભાઈ. એક ફેરી ખાવ એટલે પૈસા વસૂલ છે, પણ મફતમાં એક જ ખાવાની એક ફેરી. આવું કંઈક આ લોકેશન છે, આવું હંધું કંઈક મૂકેલું છે, આવું હંધું બે હવા કરવા માટેનું આવું છે હંધું. આમાં કંઈક આ કાળા કાળા વાદળા દોરેલા છે. આમાં એવું છે કે આ ચોમાસાની ઋતુ છે ને એટલે વાદળા દોર્યા છે, પછી પાછા ભૂંહાઈ જાય. તો દોસ્તો, હવે આપણે ફરીને બહાર પાછા નીકળી ગયા છે.
ઓલું નાખ.